આ બંને વિડીયોમાં જે દેખાય છે એ જૈનમ શાહ છે. થોડા દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો જેમાં એક છોકરો પોલીસ સાથે ઝપાઝપી કરતો હોય અને એ ઝપાઝપી કેમ કરી રહ્યો છે, કારણ કે પોલીસે એ પાર્ટીમાં રેડ પાડી, રેડ પાડી તો એમાંથી દારૂની બોટલો ઝડપાઈ અને પછી ખબર પડી કે એ કોઈક ઉદ્યોગપતિની પાર્ટી હતી. સુરતના મોટા ઉદ્યોગપતિની પાર્ટીમાંથી દારૂ ઝડપાયું અને એમનો દીકરો એ કાયદા અને વ્યવસ્થા સામે જે રીતના પડ્યો એના પછી બહુ જ બધા સવાલ થયા. પોલીસ સામે ઝપાઝપીનો વિડીયો વાયરલ થયો. પોલીસે જૈનમને એ એ દિવસે એને પકડીને લઈ ગયા અને પછી માફીનામું આપી અને છોડી દીધો. એ છોડી દીધો પછી પ્રશ્ન એ હતો કે કાયદો અને વ્યવસ્થા માત્ર ગરીબ માણસ માટે જ હોય? કોઈ ઉદ્યોગપતિનો દીકરો પકડાય, એ તમારી સામે લાફો મારી દે, તમારી સામે આવી જાય, ઝપાઝપી કરે અને છતાં તમે એની સામે કશું જ ન કરો. પીએસઆઈ ઉપર હાથ ઉગામવા સુધીની વાત એ છોકરો કરી દે અને પછી તમે એને માફીનામું લખાઈ અને છોડી દો તો પ્રશ્ન થાય. હવે જૈનમ શાહ જે છે એની ધરપકડ કરી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિકન્સ્ટ્રક્શન કરાયું છે અને રિકન્સ્ટ્રક્શનમાં ચપ્પલ વગર લઈ જઈ અને એને કાયદા અને વ્યવસ્થાનું ભાન ભણાવ્યું છે કે કાયદો અને વ્યવસ્થા કેવી રીતના કામ કરે છે. પોલીસ માટે બધા જ સરખા છે, એ ગરીબ હોય, અમીર હોય, કોઈ ઉદ્યોગપતિનો દીકરો હોય, જે કાયદા અને વ્યવસ્થા તોડશે કે એમાં કંઈ અડચણ લાવશે એની સાથે આ થશે, એ સંદેશો આપવા માંગતા હતા. સુરત પોલીસ પર ઘણા બધા સવાલો હતા. જે સમયે સમીર શાહનો બર્થડે હતો એ જ દિવસે આ પાર્ટી થઈ રહી હતી. એ પાર્ટીમાંથી દારૂ ઝડપાયો અને પછી રેડ પડી ત્યારે પોલીસ સામે માત્ર જૈનમ શાહ જ નહીં પણ એની સાથે જેટલા બીજા એના મિત્રો હતા એ બધા પણ આવ્યા હતા. જૈનમ શાહનો વિડીયો એ વાયરલ થયો, એના પછી વિડીયોમાં દેખાય છે કે કેવી રીતના એ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. પછી પોલીસ એવું કહી રહ્યા છે અત્યારે કે એનું ભણવાનું ન બગડે, એ સ્ટુડન્ટ છે એટલા માટે એને છોડી દેવામાં આવ્યો હતો, પણ હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજે રિકન્સ્ટ્રક્શનમાં લઈ ગયા ત્યારે તમે જુઓ કે કેટલા પછતાવા સાથે અને મોઢું નીચે રાખી અને પોલીસ એને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા છે. એના પછી પોલીસની પ્રતિક્રિયા પણ આવી છે કે આગળ કેવી રીતના એની સામે કાર્યવાહી કરવાની છે. તો જૂનો વિડીયો સંક્ષિપ્તમાં જુઓ કે એને શું કર્યું હતું, એના પછી અત્યારે રિકન્સ્ટ્રક્શનનો વિડીયો જુઓ અને સાથે જ પોલીસ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ફરજ રૂકાવટનો અને સરકારી રાજ્ય સેવક પર જે હુમલાનો જે પ્રયાસ થયેલો એ બાબતે જે છે આરોપી જૈનમ શાહ નાઓની ધરપકડ કરીને બનાવવાળી જગ્યા પર લઈ જઈને હાલ જે છે એમનું પંચનામું કરવાનું કામ ચાલુ ચાલુ કરે છે.
સર, શું હતો સમગ્ર મામલો?
ગત તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ જે પ્રોહિબિશનનો કેસ થયેલો એ બાબતે જે સમયે ફરજ પરના પીએસઆઈ સાથે જે ઝપાઝપી થયેલી એ બાબતે એમની વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને હાલ જે છે એમનું ત્યાં બનાવવાળી જગ્યા પર લઈ જઈને પંચનામાની પ્રોસિજર ચાલુ કરવામાં આવે છે.
સર, ઘટના જે તે સમયે બની, વિશે કાર્યવાહી કરવામાં કેમ ઢીલા?
એમના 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 કેરિયર બાબતે થઈને અમે જે છે એમને એક વિદ્યાર્થી હતા એટલા માટે થઈને, અધરવાઇઝ હાલ જે છે ગુનો દાખલ કરીને પ્રોસિજર ચાલુ છે.
સામાન્ય વ્યક્તિ સામે આ પ્રમાણની જો કાર્યવાહી, તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરે.
ના, કોઈ પણ દરેક દરેક વ્યક્તિઓ વિરુદ્ધ જે છે આ પ્રકારની જ તે જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મુદ્દામાલમાં શું શું કબજે લેવાનું?
મુદ્દામાલની અંદર જે છે આ જે ગાડી વપરાયેલી હતી જે તે સમયે ગુનામાં, એ મિની કુપર ગાડી જે છે અમે કબજે લઈએ છીએ.
આ દારૂનો જથ્થો?
પ્રોબેશનનું વાહન ક્યાં છે સાહેબ? એ પણ
પ્રોહિબિશનનું વાહન ઓલરેડી જે છે જે જૂનો ગુનો તેમાં કબજે કરવામાં આવ્યું છે અને જે બલેનો ગાડી છે
કે વિડીયોમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યું કે બિયરની ટીનો પણ હતી.
આ એ બિયરને એ બાબતે પ્રોહિબિશનનો ગુનો અલગથી દાખલ કરવામાં આવ્યો છે.
સર, કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી?
હાલ સુધી બે અલગ અલગ ગુના દાખલ થયેલા છે. જે પ્રોહિબિશનનો ગુનો છે એની અંદર બે વ્યક્તિઓ વ્રજ વ્રજ શાહ તેમજ સમીર શાહની ધરપકડ કરાઈ છે, જ્યારે ફરજ રૂકાવટનો ગુનો છે એમાં જૈનમ શાહની ધરપકડ.
અન્ય કોઈ વોન્ટેડ?
ના, અન્ય કોઈ વોન્ટેડ.